તો જો સવારના વાગી ગયા છે 11 અને એની સાથે આપણી મોર્નિંગ થઈ ગઈ છે ગુડ. અને આજે છે રવિવાર, એટલે રવિવાર એટલે ફન ડે, અને સાથે સાથે આજે મહાદેવનો પણ એક મહાન પર્વ એટલે મહાશિવરાત્રિ. તો મહાન શિવરાત્રિ નિમિત્તે બધાને અમારા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને મહાદેવ તમારા પરિવાર ઉપર સદાયને માટે તમે એની કૃપા વરસાવતા રહે એવી પ્રાર્થના સાથે આજની વ્લોગ કરીએ છીએ શરૂઆત. તો જો આજે વ્લોગની શરૂઆત મેં કરી છે એટલે રાધિકાની નવાઈ લાગે છે અને મને નવાઈ લાગે છે કે મેં વ્લોગની શરૂઆત કરી. વિચાર કે
સરસ, વેરી ગુડ. આમ જ વ્લોગની શરૂઆત કરતા રહ્યો. શું કેવું તમારે? કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ રોનકને વ્લોગ લેવો જોઈએ કે ન લેવો જોઈએ?
ન લેવો જોઈએ એવી કોમેન્ટ કરજો.
નહીં લેવો જોઈએ એવું કોમેન્ટ નહીં, તમને જેમ ગમે ને એમ જ કોમેન્ટ કરજો.
નો કોમેન્ટ નહીં નહીં,
તમને એમ લાગે કે ભાઈ રોનકને વ્લોગ લેવો જોઈએ તો તમે હા પાડજો બસ.
આ તો હું છે હવે આપણે ક્યારેક ક્યારેક શરૂઆત કરીએ છીએ, હવે જોઈએ આપણે કેવો
અને હજી હું કહું તો હાથ આમ રાખ્યો છે કે નહીં, તારે મોઢા અડધા અડધા આવતા હશે, થોડોક આમ સ્ટ્રેટ રાખવો પડે આમ.
એ એમ જ હોય, એમ જ હોય ભાઈ. યાર મોઢું આવી ગયું, હું બોલું છું એ આવી ગયું એટલે હારા મારી વસ્તુ કહેવાય.
હા, તો આજના વ્લોગમાં છે ને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનું છે. મમ્મી અમદાવાદ ગયા હતા, ત્યાંથી બહુ મસ્ત મસ્ત વસ્તુ લાવ્યા છે, બતાવશું, તો વિડીયોને એન્ડ સુધી જોજો તમે.
એન્ડ સુધી જોજો અને સાથે સાથે અમારા જો વ્લોગ તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને સાથે સાથે તમને જે કોઈ સજેશન આપવું હોય તો નીચે કોમેન્ટમાં કોમેન્ટ પણ શેર કરતા જજો. એ પછી ગમે એ હોય તમે કોમેન્ટ તો કરજો કે તમારે આવું કરવું છે, ફલાણું ઢીકડું પૂછડું ઢીકડું જે કરવું હોય.
યસ,
તો મસ્ત મજાનો તડકો પણ આવી ગયો છે ને એની સાથે આપણે અત્યારે વ્લોગની શરૂઆત કરીએ છીએ. સાથે સાથે લે આ તો રાધિકા ગાયબ થઈ ગઈ.
પોતા મારવા છે, મોડું છે, આમ તો 11 વાગ્યા આવે.
જો કેવા માણસો છે, કેટલી આળા છે કે હું છે ખબર નથી. 11 વાગે કોણ પોતા મારે? 11 વાગે ખાવાનું બનાવવાનું હોય, 11 વાગે 11 વાગે ખાવાનું બનાવવાનું હોય, એની જગ્યાએ અત્યારે ઘરના કચરા પોતા શરૂ કરે છે.
તો વચ્ચે પણ વિડીયો એડિટિંગ એમાં વાર લાગી, વિડીયો એડિટિંગ છે ને એમાં વાર લાગી. જમવાને કઈ ટેન્શન.
બોલો હું કરું આ વ્યક્તિને?
આજ રવિવાર છે કે રવિવાર છે ને એટલે વાંધો નહીં, મોડું ખાવું જોઈએ.
ગૌર સે દેખો ઇસ ઇન્સાન કો, ગૌર સે.
Bye bye.
હું બાય બાય.
પોતા.
જો કામનું કીધું ને એટલે કામચોર બની ગયા. તો કાંઈ નહીં, વિડીયોને છેલ્લે સુધી તમે જોતા રહેજો. આપણે વિડીયોમાં ખૂબ જ ધમાલ મસ્તી કરવાની. સાથે સાથે મમ્મી અમદાવાદ ગયા હતા તો એ શું શું લાવ્યા એ પણ બતાવશું. એમાં કંઈક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ પણ લાવ્યા છે અને હોનાની ખરીદી કરીને આવ્યા છે. શું કેવું રાધિકા?
હા, હોનું બહુ સસ્તું રહ્યું કે ને એટલે ખરીદી તો કરવી જ પડે.
હા, અમદાવાદથી હોનું બહુ સસ્તું મળી ગયું, તો હોનાની વસ્તુ લઈને આવ્યા છે, તો આપણે બતાવશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો ને કીધું એમ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો મળીએ. ભાગી ગયા છે બહાર અને આ બાજુ જો મમ્મી કાલે ખરીદી કરીને લાવ્યા ને એની બે હાહુઓ ગણતરી કરે છે અને એટલે જોવે છે એમ કે કેવી કેવી વસ્તુ લાવ્યા ને હું હું લાવ્યા ને કોની હાટું લાવ્યા ને હું કામ લાવ્યા ને ક્યાં પહેરશે ને હું કરશે ને ફલાણું ઢીકણું પૂછડું તો કેડલબા.
ગણતરી ન કરવી કઈ. અમને તો બોલવાનો મોકો આપો.
તો જો મસ્ત મજાની ખરીદી કરીને લાવ્યા. હું હોનાની વસ્તુ લાવ્યા કે હું તમે જો કે હોનાની વસ્તુમાં આમ જો પ્લાસ્ટિકના કવરમાં આવી. તો હું હું ખરીદી લાવ્યા બતાવી દે હાલ.
મમ્મી કહે મમ્મી હું લેવાની.
હા તો જો આ જોડો રાધિકા હાટુ જુડો લાવ્યા છે.
જો જુડો.
હવે જોવી રાધિકા ક્યારે પહેરે.
એટલે જેને
બે જેને પહેરવાનું, બે ને પહેરવાનું.
હા, તો જો મસ્ત મજાનો જો
રાધા કૃષ્ણ છે.
એક જ મિનિટ હો. જો આ જુડો છે, એમાં નીચે રાધા કૃષ્ણ છે, નીચે ઘણઘુર ઘુરઘુર થાય એવી ઘૂઘરિયું છે.
કમરમાં નાખે એમ જાય.
એ તો ખબર છે કમરમાં નાખે, પણ આમ ડિઝાઇન એની મસ્ત છે. મને ડિઝાઇન ગમી, કેમ કે ઉપર કંઈક શું છે, કંઈક બે છે ખબર નથી પડતી, પણ નીચે મસ્ત રાધા કૃષ્ણ છે અને ડિઝાઇન મસ્ત છે.
બસ બસ.
બીજી બાજુ આ કંઠી લાવ્યા છે.
માળા.
એમાં આ પેન્ડલ સેટ એ હોતન લાવ્યું.
એ તો હતું જ.
એ તો હતું જ નાખ્યું છે.
ઓકે, અને બીજું શું લાવ્યા છો? તો જો આ બાજુ સડા હોતન આવી ગયા છે.
પગમાં
પગના હાકડા.
આ મમ્મી હાટું છે, એને પોતાનું એને ડિઝાઇન જો મસ્ત ડિઝાઇન છે. આ બાજુ છે પાટલા. હા, એ કેમ છે પૂરું થાય કે આજે કે હાંજ પડી જાય બતાવતા બતાવતા? આ શું કહેવાય?
હવે પૂરું થઈ જાય.
હે?
પાટલા.
પાટલા કહેવાય.
પાટલા.
પાટલા છે.
આ હોનાના પાટલા લાવ્યા છે.
હા.
એટલે હું આ તો આ પાછું નીકળ્યું નવું જો.
બંગડી ચાંદી.
એ તો બંગડી છે કાચની.
ચાંદીની બંગડી, સોનાના પાટલા.
બધાનું જો ચાંદીનું, હોનાનું, પારાનું, કાચનું.
પડે નહીં હો.
હા, જો કા પડી જાય તો તૂટી જાય.
કાચની છે.
એક મેં ડિઝાઇન તો બતાવો જોતા હોય તો.
આનો દેખાય ડિઝાઇન, કારણ કે કાચ હું ડાયમંડ છે કે નહીં, એટલે ઓલું થાય નકરું.
ડાયમંડ છે.
હા.
જો છે ને મસ્તની.
કેટલા 4-5 લાખની થઈ ખરીદી?
હા, કારણ કે ચાંદીનો ને સોનાનો ભાવ કેટલો છે.
એટલે જ ને, એટલું તો થાય જ ને.
5 લાખ ઉપર તો થઈ જ જાય.
તો રોકડા દીધા કે કઈ રીતે દીધા?
પાટલા.
ત્રણ તો જો આ 3 તોલાના પાટલા છે. પેલું ચાંદી 1 કિલોનો જુડો છે.
ફેંકું પણ હવે તો. હા, મમ્મી લાવ્યા છે અમદાવાદથી, કંઈક ચાંદીની દુકાન હોય કે નહીં, ત્યાંથી શોપિંગ કરે છે, કારણ કે અમદાવાદમાં છે ને ચાંદીનું બહુ મળે છે, એટલે સમજાણું એવું છે, એટલે આ ત્યાંથી લાવ્યા છે જુડો ને એવું. તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. મને તો સૌથી વધારે આ જુડો જ ગમ્યો. અવાજ કેટલો મસ્ત આવે છે જો.
જુડો. ઘૂઘરીઓ હોય તો અવાજ તો આવે જ ને.
હા, તો તમને શોપિંગ કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો ને. એક શોપિંગ તો બાકી છે, ઉભા રહો બતાવું હું તમને. હાવણીઓ અમદાવાદની.
મને એ ન ખબર પડી કે બધા હાવણીઓ અમદાવાદથી કેમ હાવણીઓ લાવતા છે.
નહીં, મેં આપણે ત્રણ ઉપર મૂકીએ ને એની બે વાહે મૂકીએ.
તો કાંઈ નહીં, હાવણી હું બતાવે, હાવણી હાવણી જોઈને હવે ઉપર છે હવે.
ના વળી કદાચ અમદાવાદની કદાચ ચાંદીનો હાથ આવતો હોય તો કોને ખબર, કેમ કે ત્યાંથી હું કેમ હાવણી મગાવે?
એવું ને હારી બધા કોને ખબર હવે, જે અમદાવાદના હોય કોમેન્ટ કરો કે ભાઈ અમદાવાદની સાવરણીમાં એવી શું ખાસિયત છે એમ.
એ અમદાવાદ વાળા કોમેન્ટ કરે જ થાય.
એટલે તો એ લોકો કોમેન્ટ કરો તો કઈ એવું હોય કે ઈ સાઈડ વધારે હાવરણી બનતી હોય એવું કઈ હશે, કઈ હશે જ ને.
શું છે આને ખબર છે?
એક બેન આપણો વિડીયો ખંભાળિયાથી જોવે છે, દેશમાંથી.
હા.
એને લગ્ન કરવા આવ્યા હતા.
કે હા, બહુ હા આઈસ્ક્રીમ ખાવ કે.
કોણ છે આ?
હવે છે ને કે તમે બે જણા આઈસ્ક્રીમ ખાતા હોય ને એવો વિડીયો મોકલજો કે.
કોણ બે જણા?
હું ને તાર પપ્પા.
એટલે આઈસ્ક્રીમ ખાવા એમ?
આઈસ્ક્રીમ હમણાં આપણે કોણ ને એવું ખાતા હતા કે નહીં?
ઓકે, કાંઈ નહીં ભાઈ, હવે એવો વિડીયો હવે આગળ જતા જ્યારે આઈસ્ક્રીમ હવે ઉનાળો આવ્યો એટલે આવશે જ.
એટલે એ જોયો હોય. એને અમદાવાદ લગ્ન કરવા આવ્યા.
હા, તો ત્યારે આપણે ખાવાનું બતાવશું ને. રાધિકા અત્યારે ક્યાંક ગાયબ થઈ ગઈ, જો કોઈક બહાર આવ્યું છે એટલે ગાયબ થઈ છે. તો કાંઈ નહીં, ચાલો હવે આ તમને શોપિંગ કેવી લાગી તો કોમેન્ટ જરૂર કરજો. અને આપણે હમણાં પપ્પા ગયા છે બહાર સુરત ખરીદી કરવા, પણ એ બી શું શું ખરીદી કરીને લાવે છે એ આપણે પછી બતાવશું. અને હવે જમવા બેસે તો એ આપણે મળીએ.
કેટલા?
તો જો આપણે છે ને સાચું ચાંદીની વસ્તુ લેવી ને તો એ કાળી પડી જાય.
7 વર્ષ,
ખોટી આપણે ખોટું આવું લેવી ને બધું ઇમિટેશન વાળું કોઈ દી કાળું ન પડે એમ. આ તો હાલો કે હવે કાલ લીધું છે એટલે જ સારું સારું દેખાય છે. આ તો કેટલા વર્ષો જૂનું છે તો એમ જો તો એમ સરસ લાગે એમ છે ને.
6-7 વર્ષ થયા. ત્રણ આકડીયાનો
વાહ, સરસ, મસ્ત ડિઝાઇન છે મોરલાની.
એટલે આ ખોટી વસ્તુ નકર સાચી ચાંદી લેવી તો કાળું પડી જાય, ન પહેરવી ને એટલે
આ મોરલેનો.
પણ તોય બધાને સાચું હોનું સાચું ચાંદી પહેરવાનો મોહ છે, એનું શું?
એવું થાય. હોય જ નહીં તો બધા પૈસા હોય ને બધો મોહ હોય.
પૈસા ન હોય એને મોહ છે એમ વાત છે.
તો હોય તો બધાને મોહ હોય, જેને ન હોય ને તો વધારે હોય.
તને કેમ છે?
હે, આપણે તો આમાં ઘરેણામાં કઈ પહેલેથી ઇન્ટરેસ્ટ છે જ નહીં એટલું બધું.
વાહ, સરસ, લ્યો.
અમારે તમારો બ્લોગ ભલા ને હું ભલી, વ્યૂ આવે, અમારે વ્યૂ નહીં, હું વ્યૂની લાલચા છે, વ્યૂ આવે તો મજા આવે એમ.
વાહ ભાઈ વાહ. તો જો આમ કેવી સારી બાઈ મળી છે કે જેને સોનું ચાંદી નથી જોતું પણ એને વ્યૂ જોતા છે. તો તમે લોકો શેર લાઈક એવું બધું કરો તો આને વ્યૂ આવે તો આને હક થાય એમ.
યુટ્યુબના વ્યૂ ને લાઈક જતી છે. એવું છે. કાંઈ નહીં, ચાલો તો કેવી તમને શોપિંગ લાગી જરૂરથી કોમેન્ટ કરી દેજો. સૌથી વધારે તમને શું ગમ્યું એ પણ કોમેન્ટ કરજો.
સૌથી વધારે મને જો રાધા કૃષ્ણ ગમ્યા.
મને તે. તો જો વાગવામાં આવી રહ્યા છે 12:45 અને આપણે બપોરા કરવા માટે બેસી ગયા છે. જમવામાં તો આજે જે રહ્યા હોય ને એને એમ થાય કે
એમ નહીં, આપણે મને પહેલી વાર સાંભળવા મળ્યું કે નથી ભાવતું, એ પાછા કોના મોઢે?
તો
આના મોઢે એમ.
પપ્પાને એમ કે મને શીરો નથી ભાવતો એમ.
એને એ પાછા હું ઓલો શીરો એમ, આમ શીરો ખાય નહીં, આમ શક્કરિયા ખાય છે ને પાછા કે શીરો
બીજા શીરા ભાવે છે કે શીરો ભાવતો જ નથી કોઈ ટાઈમે?
હા, રવાનો શીરો કરી દે તો.
નથી ભાવતો.
હા, એટલે એને કરે એવું હોય ઘણા પછી શીરા ન ભાવતા હોય એમ કંઈક હોય એમ.
ના ના, રવાનો કરી દે. હોય એટલો બધો ખાઈ જાય છે.
રવાનો તો પ્રસાદી રૂપે બધા ભાવ મોસ્ટ ભાવતી હોય.
આ મને પહેલી વાર નવાઈ લાગી. આજ નવાઈ ઉપર નવાઈ થાય. હું વિડીયો બનાવું, આ ના પાડે જમવામાં.
હા, કાંઈ નહીં, જો જમવામાં છે ને ચકરિયાનો શીરો છે, ખમણ છે, સમોસા હતા એ રોનકના પેટમાં વહી ગયા,
જમા થઈ ગયા. સારા જ હતા, એમાં બે મેં ખાધા, એક તને આપ્યું, એક સંજય ખાધો.
જમા થઈ ગયા. તો કાંઈ નહીં, ચાલો બધા બપોરા કરવા, દાળ ભાત ને બધું છે. ત્રણ જણા અમે નથી રહ્યા, સંજયભાઈ, હું અને રોનક. મમ્મી પપ્પા બે રહ્યા છે શિવરાત્રી.
કાંઈ નહીં, ચાલો.
હા, હાલો ખાવા.
તો વાગવામાં આવી રહ્યા છે 7 અને અત્યાર સુધી તો છે ને મસ્ત મસ્ત રીલ્સ બનાવી છે અમે, કોમેડી રીલ્સ. જો તમારે જોવી હોય ને, તમે તો જો કે યુટ્યુબમાં પણ કોમેડી રીલ્સ મૂકું જ છું, પણ સૌથી પહેલાં મારે ઇન્સ્ટાગ્રામમાં આવી ગઈ હોય તો તમારે ઇન્સ્ટાગ્રામ આઈડી Radhika Talaviya છે, તમે જરૂરથી જોજો, એમાં મસ્ત કોમેડી રીલ્સ આવશે. વાગી ગયા છે 7, વાળુનો ટાઈમ થઈ ગયો છે, એટલે અહીં જો મસ્ત કાંઈ રાંધવાનું તો હતું જ નહીં, એકદમ આરામ છે રાંધવાનું આજ તો.
સારું, રોજ કેતો, રોજ હતો એ કેવું સારું કેતો.
એટલે જ ભગવાને આવું રાખ્યું છે, અગિયારસ ને રહેવાનું ને આવું બધું તહેવાર રહેવાનું. લીબાને પોરો, આમ તો કઈ પોરો માણસ તો શું કે ભૂખનો ભૂખો છે, પેટ ભરાતું જ નથી.
પેટ નહીં, કાંઈ નથી ભરાતું.
હા, એ વાત છે.
પેટથી મોટું મન છે.
હા, મન નથી ભરાતું.
એકવાર માણસને મન ભરાઈ જાય ને એટલે પેટ ઓટોમેટિક ભરાઈ જાય.
પણ મન કઈ ભરાય નહીં.
પણ મન વસ્તુ કેવી છે કે માણસને ઓલા જેવું સાગર જેવું, સાગરમાં તમે ગેટનું ગમે એટલું નાખો, ગમે એટલું લઈ લો, એને કાંઈ ફરક ન પડે, હમાય જ જાય બધું એમ.
કઈ દેખાય જ નહીં, ફરક ન પડે. હા, એમ.
એમ જેવું છે કે મન એકવાર તમારું મન ભરાઈ ગયું ને એટલે તમે સમજી જવાનું કે ભાઈ
ભગવાનને નજીક છો તમે એમ.
તમે. હા,
ઓલું ગીત આવવાનું છે, મનસે બડા બહેરૂપી ના કોઈ, પલ પલ રચતા સ્વાંગ નિરાલે, માયા મમતા મેં ઉલઝા રહે જો, પડ જાય જો મન કે પાલે, મન કે બહેકાવે મેં ન આ, મન રાહ ભૂલાએ ભ્રમ મેં ડાલે.
તોય રાધિકાને
ઈસ, બસ એટલું જ આવડે છે, ભૂલાઈ ગયું હશે.
એને ખબર છે તોય એનું મન નથી ભરાતું. તો
એ તો વાત છે, બધા મનુષ્યને ખબર છે ચોરી ન કરાય, ખોટું ન બોલાય, બધા બોલે છે ને, બધાને બધી ખબર છે, પણ તોય બધા બધું કરે છે. વાર લાગે સમજતા, જ્યારે કર્મનો ઉદય થાય ને ત્યારે બધું કંઈક ભગવાન આપણે ઓટોમેટિક કંઈક સજેસ્ટ કરે, ત્યાં સુધી તો દુઃખી થઈ શકીએ અને થાવી.
થઈ શકે ને થાવ જ.
દુઃખી થતા હોય ને ત્યારે આપણને ખબર હોય કે ભાઈ હા દુઃખી થાવી છે, આના લીધે દુઃખી થઈ છે, મારે દુઃખી નથી થવાનું, મારે ખુશ રહેવાનું છે, ખુશ રહેવાનું છે, તોય દુઃખી થવાઈ જાય. બધું મનમાં હાલતું હોય, મનને ખબર હોય બધી, તોય એવું છે. કાંઈ નહીં, ચાલો જ્ઞાનબાજી મૂકીએ. અને તો દાળ ભાત ખાઈ લીધા અને મારે ખાવાની છે ટેટી, જસ્ટ ટેટી ખાવાની છે મારે.
તું વિડીયો શરૂ રાખ, હું ખાઈ લઉં.
નહીં, વિડીયો નથી રાખો, હું ફટાફટ ખાઈ લઉં છું, નકર કાંઈ મારે હાટું વચ્ચે નહીં. હાલો હું ફટાફટ ખાઈ લઉં. વાગી ગયા છે 7 અને મમ્મી પપ્પા તો 11, સોરી મહાશિવરાત્રી છે ઈ રહ્યા છે, એટલે એને તો કાંઈ ખાવા નથી, ખાશે તો ટેટી ને એવું બધું ફરાળ જ મતલબ કરવાનો છે એમ. સંજયભાઈને તો જમવું નહોતું ને અમે બે હતા તો અમે બપોરનું થોડું ઘણું ખાઈ લીધું છે. આમાં મારે ગળ નાખીને ખાવાનો વિચાર છે, ભાતમાં ગળ કે ખાંડ નાખીને મજા આવે.
નખાય ખવાય. મેં તો ખાંડ નાખીને આમ બહુ ખાધા, નાના હતા ને તો બહુ ખાતા,
તો હું એ ટ્રાય કરીશ ને મજા આવે ખાવાની એમ.
મજા આવે.
કાંઈ નહીં, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. બસ થોડોક સપોર્ટ કરો.
તો મજા આવે, થોડી ફેમિલી મોટી થાય. અને આજે મહાશિવરાત્રિ છે, તો મહાશિવરાત્રિના દિવસે મહાદેવ બધાને સુખ સમૃદ્ધિ અને તંદુરસ્તી પ્રદાન કરે એવી પ્રાર્થના આપણે કરીએ છીએ. અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે, હર હર મહાદેવ.
અને હર હર મહાદેવ.